આપ જોઈ રહ્યા છો Indianews Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો ગાંધીનગર નજીક આંજણા સમાજના સર્વાંગી વિકાસ માટે અંદાજિત 300 કરોડથી વધુના ખર્ચે એક આધુનિક બહુહેતુક વૈશ્વિક કક્ષાનું ખાસ આંજણા ધામ નિર્માણ પામશે અને જે અંતર્ગત ખાસ ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. વિશેષ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ મણીભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ખાસ શિલાન્યાસ સમારોહ યોજાશે. વૈશ્વિક કક્ષાના આંજણા ધામના નિર્માણ માટે ચૌધરી સમાજના દાતાઓ અને અત્યારે જે અત્યાર સુધીમાં લગભગ 200 કરોડથી વધુનું જે દાન જાહેર થયું છે તે વિશ્વના આંજણા સમાજના જે સર્વાંગી વિકાસના કેન્દ્ર બિંદુ એવા આંજણા ધામનો આગામી 5મી જાન્યુઆરી 2025ના રોજ ગાંધીનગર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. ત્યારે સવારે 9 કલાકે શિલાન્યાસ તેમજ દાતાઓ જે છે તેમનો સન્માન સમારોહ યોજાશે. આ પ્રસંગે શિકારપુરા આશ્રમ રાજસ્થાનના સંરક્ષણ કહી શકાય તેવા દયારામજી મહારાજના આશીર્વચન અપાશે. આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ ઉપરાંત દાતા શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહેશે.
માટે જગ્યા લઈએ એટલે મિત્રો પાસેથી ડિપોઝિટો લઈ અને અમે 30 કરોડની લગભગ અત્યારે 10 વીઘા અમે જગ્યા હિંમતપુરા વિશ્વ આંજણા ધામ બનવા જઈ રહ્યું છે, જો જગ્યા લઈ લીધેલી છે એને થઈ ગઈ છે અને એમાં સુંદર સરદારધામ જેવું જ વિશ્વ આંજણા ધામ અમે બનાવવા સમાજના ઉપયોગ માટે કરવા જઈ રહ્યા છીએ. હવે આમાં અમારી સમાજના વિકાસ અને આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે એમના લગતા બદલાતા સમય સાથે પોતે પગભર બની શકે કઈ રીતે, એમને શિક્ષિત કઈ રીતે કરવા, વિકસિત કઈ રીતે કરવા, દીક્ષિત કઈ રીતે કરવા, એ સમાજમાં ઉપયોગી પણ બને અને સમાજ એમને ઉપયોગી બને એના માટેનું સ્કિલ ડેવલપમેન્ટ માટે આ એક ધામ બનાવવા અમે જઈ રહ્યા છીએ. એમાં અમારા સમાજનો 300 કરોડનું લક્ષ્યાંક છે. લગભગ 260 કરોડ આસપાસ અમને એ દિવસે એનાથી પણ વધારે અમને દાનની જાહેરાત મળશે એવી અમને સમાજના મિત્રો અને દાતાઓ તરફથી અપેક્ષા છે અને 100% એ પૂરું થશે. અમે સમાજ માટે વર્ષોથી વિચારતા હતા, એ હવે વેગ મળ્યો છે. અમારા ફોરેનના પણ યુએસના પણ મિત્રો જોડાયા છે. બીજું, આ બિલ્ડિંગ બનવાનું છે, એમાં લગભગ 4.5 લાખ ચોરસ ફૂટ જગ્યામાં બિલ્ડિંગ બનવાનું છે. એમાં હોસ્ટેલ છે, 13 માળનું બિલ્ડિંગ છે, છોકરા છોકરીઓ માટે 2400 2500 રહી શકે અને એમને ક્લાસરૂમ, લેબોરેટરી રૂમ કે જે કોમ્પ્યુટર રૂમ હોય એના માટેની બધી સુવિધા અમે એની અંદર પૂરી પાડી છે કે આધુનિક હોય અને એમને જરૂરિયાત માટે આપણે ઉપયોગી કરીએ એવી બધી સુવિધાઓ પૂરી પાડવા જઈ રહ્યા છીએ.
બીજું, સમાજમાં એવું નહીં કે એ એટલું જ કરે, બીજું સમાજ જેમ બદલાય છે એમ આવનારી પેઢી, આવનારો સમય જે રીતે બદલાય એ રીતે એમાં એમને તૈયાર કરવા, સમાજના યુવાનોને તૈયાર કરવા માટે ચેન્જીસ પણ કરી શકે એ રીતનું આયોજન કરી અમે સમાજના તજજ્ઞોનો બહુ ઉપયોગ કરીશું. એમાંથી સારા બહારથી મળશે તો એ તજજ્ઞોનો ઉપયોગ કરી આમની સ્કિલ ડેવલપમેન્ટને સમાજને શિક્ષિત વિકસિત કરવા માટે અમે પ્રયત્ન કરવાના છીએ. અમારો 5મી તારીખે સન્માનનો પ્રોગ્રામ રાખેલો છે. માનનીય રાજ્યપાલ સાહેબ આવવાના છે લગભગ 10, 10:30 વાગે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ આવવાના છે. પછી દયાનંદ મહારાજ, રાજસ્થાન રાજેશ્વર ભગવાન કે શિકારપુર આશ્રમના, એ આશીર્વચન આપવાના છે. આપણા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જે અમારા પ્રોજેક્ટ સાથે શરૂઆતથી ચિંતાતુર છે અને આમાં અમને ઉપયોગી છે, એ પણ પધારવાના છે. અહીં અમારા આ પ્રોજેક્ટમાં સાથ સહકારનો ઉપયોગી થવા માટે અમેરિકા, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયાથી મિત્રો પધાર્યા છે. સમાજમાં બહુ લોકોને ઉત્સાહ છે અને અમે એક ઉમદા કામ કરવા જઈ રહ્યા છીએ. અમે બંધારણ પણ એટલું બધાને ગમતું યોગ્ય બંધારણ બનાવ્યું છે કે એ નોન પોલિટિક્સ બને, કે જેથી સંસ્થાઓ પર ભવિષ્યમાં પ્રભાવ ના પડે એવું આયોજન કરી અમે મજબૂત સમાજને મજબૂત અને આગળ વધારવા માટેનું આયોજન કરી રહ્યા છીએ. આ અમારો સર્વનો ઉદ્દેશ છે. એમાં આપને પણ અમે 5મી તારીખે આમંત્રણ પાઠવીએ છીએ. અચૂક બધા મિત્રો પધારજો અને તમે જોશો અને જોઈ અમને સલાહ સૂચન પણ કરશો. ગામડાઓમાં જે શહેરમાં દેખાય છે એના કરતા ગામડાઓમાં પરિસ્થિતિ થોડી જુદી છે. લોકો શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે પણ ઘણા બેકવર્ડ છે. ઘણાને આ શું વિકાસ કઈ ગાંધીનગર કે દિલ્હીમાં શું થાય છે કઈ ખબર જ નથી. એમને એમના વ્યવસાય છે, નાની ટૂંકી જમીનો, એટલે એમને અમે કઈ રીતે ઉપયોગી થઈએ સમાજ દ્વારા શિક્ષિત વિકસિત કરવા માટે અને એ લોકો પગભર થાય અને કંઈક ઉન્નત જીવે એ આશયથી આ કરીએ છીએ.
મેઇન આશય એ છે કે જે ખરેખર ઓછી આવક.
હા, ઘણા બધા દાતાઓ છે. 51 લાખથી 51 કરોડ સુધીના મારા ખ્યાલથી 50 દાતાઓ છે.
સૌથી વધુ તો શંકરભાઈ ચૌધરી આપી શકે.
ખૂબ આગળ જાય છે, એના માટે પણ અમે મહત્તમ પ્રયત્ન કરવાના છીએ. એનું કોમ્પ્લેક્સ, એનું ગ્રાઉન્ડ, એથ્લેટ્સ તૈયાર કરીને ભવિષ્યમાં ઓલિમ્પિક સુધી પહોંચે એવું આયોજન અમે કરવા માંગીએ છીએ અને એ સ્કિલ અમને સમાજમાંથી મળી રહેશે એવી ખાતરી છે.
Thank you Manikaka.
Main ઉદ્દેશ છે કે ભાઈ, સ્માર્ટ, not clever, smart અને જીનિયસ સ્ટુડન્ટ ઊભા કરવા. Again I am telling you, not clever. અને એટલા માટે સ્કિલ ડેવલપમેન્ટ માટે મણિભાઈ, અમિતભાઈ, આખી કારોબારીના ખૂબ પ્રયત્નો છે. અને કોઈ પણ સંસ્થા કે વ્યક્તિના વિકાસ અથવા ડેવલપમેન્ટ કે ગ્રોથ પાછળ જો આ ચોથો સ્તંભ મીડિયા ના હોય તો we can not do anything. તો આજે આપ સર્વે, મને બી સરપ્રાઈઝ થયો કે આટલી સંખ્યામાં જોઈને, really it's a big surprise to me as well. તો આપ સર્વે આટલી મોટી સંખ્યામાં આવ્યા, અમારી આ સંસ્થાને તમે આટલો ઇમ્પોર્ટન્સ આપ્યું અને સપોર્ટ કરી રહ્યા છો, એ બદલ તમારા સર્વેનો ખૂબ ખૂબ આભાર. 5મી તારીખે બી આનાથી બી વિશેષ એનું કવરેજ કરીને અમારી આ સંસ્થાનો વધુમાં વધુ પ્રચાર થાય એવા આપ સર્વે પ્રયત્ન કરશો એવી સમાજ વતી હું આપ સર્વેને અપીલ કરું છું. અને at the end, from the bottom of heart, on behalf of Anjana Dham, I would like to express my sincere thanks to each and everyone who are here. Thank you.